પાયલ ગોટી નામની અમરેલીની છોકરી, એ છોકરી અમરેલીની હતી, ગુજરાતની હતી, દેશની હતી, પણ એ દીકરી પાટીદાર સમાજની દીકરી બની તો પ્રેશર ઊભું થયું. આપણે ત્યાં તો સમાજ ન આવે ત્યાં સુધી દબાણ ઊભા જ નથી થતા. પાટીદાર સમાજ લડ્યો પણ ખરો એકલાથી. પોલીસ પર ફરી એકવાર પ્રશ્નો થયા કે પોલીસ કાં તો ત્યારે ખોટી, કાં તો અત્યારે ખોટી. એ દબાણ હવે કઈ પરિસ્થિતિમાં આવીને ઊભું છે? કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ જ્યારે પૂછવામાં આવે, કોઈ પણ વ્યક્તિને કસ્ટડીમાં લીધા હોય ને પછી એને જજ સામે લઈ જાય અને પછી પૂછે, જજ પૂછે, દરેક જગ્યાએ આ થાય. કોર્ટમાં જે લોકો ગયા છે ને જે લોકો કામ કરે છે, જે પદ્ધતિને જાણે છે, બધાને ખબર છે કે એક આરોપી જેના માથા પર અહીંયા મોટું ઢીમચું થયું છે, એ ચાલી નથી શકતો, એના હાથે પગે બહુ જ ઈજાઓ છે, અને પછી જજ સાહેબ એને જોઈને પૂછે છે કે પોલીસે માર્યું તું? તો કહેશે ના સાહેબ, નથી માર્યું. કેમ કે એવું કહેશે કે હા માર્યું તું, તો કદાચ એવી સંભાવના છે કે અંદર ફરીથી માર પડે એને. પોલીસ જ્યારે કોઈ પણ આરોપીની સાથે આ રીતે વર્તન કરે છે ત્યારે આપણે એને એવું કહીએ છીએ કે ભાઈ પોલીસ પાસે બીજો રસ્તો નથી, પોલીસ આ નહીં કરે તો પોલીસનો ડર પ્રસ્થાપિત નહીં થાય. પણ પોલીસ આવું કોઈ છોકરીની સાથે કરે, છોકરી જજ સામે જાય, જજ એને પૂછે કે પોલીસે માર્યું, છોકરી ના પાડે કે ના નથી માર્યું, એના જ પછી એ છોકરી પ્રેસ કોન્ફરન્સમાં જઈને એવું કહે કે પોલીસે મને પટ્ટાથી મારી, આપણે કઈ વાતને સાચી માનીશું? ખબર નથી. રાજનીતિ એ હદ સુધી હવે ગરમાઈ છે કે પાયલ ગોટીને મેડિકલ માટે લાગેલા આરોપોની તપાસ માટે મેડિકલ માટે પોલીસ લઈ જઈ રહી હતી હોસ્પિટલ, તો અડધી રાત્રે ફરી એકવાર રાત્રે પોલીસને અચાનક મેડિકલ ચેકઅપ કરાવવાનું યાદ આવ્યું હશે એટલે રાત્રે લઈ ગઈ હતી. રાત્રે જ્યારે પોલીસ જઈ રહી હતી ત્યારે પરેશ ધાનાણીએ હમણાં થોડા કલાકો પહેલા એમને રોક્યા અને પછી પૂછ્યું કે રાત્રે શું કામ લઈ જઈ રહ્યા છો, રાતના અંધારામાં એને ડરાવી ધમકાવીને શું કામ બેસાડી છે? પ્રશ્નો પૂછાઈ રહ્યા હતા, પાયલ કોઈ જવાબ નહોતી આપી રહી. પાયલના સીસીટીવી સામે આવ્યા જેમાં એ કુરિયર કરવા જઈ રહી છે, મતલબ કે આ લેટર ડ્રાફ્ટ કરવાથી માંડીને લેટર કુરિયર કરવા સુધીમાં પાયલની ભૂમિકા તો છે જ. પાયલની ભૂમિકા આરોપીની હોય કે સાક્ષીની, પ્રશ્ન પરસેપ્શનનો નથી કે પાયલની ભૂમિકાનો નથી. પ્રશ્ન રાત્રે 12 વાગે કોઈ છોકરીને પકડવાનો છે, પ્રશ્ન જો પકડી હોય તો પ્રશ્ન એ છોકરીએ લખેલા પત્રનો છે જેમાં એણે કહ્યું છે કે પોલીસે એને પટ્ટા માર્યા, અને સાચું કે ખોટું શું એ બહાર લાવવાનું કામ એસઆઈટીનું છે. પોલિટિક્સ ત્યાં સુધી ત્યાં એકદમ એક્ટિવ થઈ ગયું છે કે નારણ કાછડિયા ભૂતપૂર્વ સાંસદ, એમણે એક અઠવાડિયા પછી પ્રતિક્રિયા આપી. એમણે કહ્યું કે હું મારા ઘરના પ્રસંગમાં વ્યસ્ત હતો, પણ આ જે થયું એ બહુ જ ખોટું છે, પોલીસે જેના પણ ઇશારા આ કર્યું હોય આ ન થવું જોઈએ. પોલીસે આ કોના ઇશારે કર્યું એનો જવાબ બધાને ખબર છે. આમાં સૌથી દયનીય હાલતમાં અને સુડી વચ્ચે સોપારી જેવી હાલતમાં અમરેલીની પોલીસ છે. પરેશ ધાનાણીએ કહ્યું છે કે 24 કલાક તમારી પાસે, 25મા કલાકથી હું ઉપવાસ પર બેસી જઈશ, રાજકમલ ચોકમાં આવી જાઓ કૌશિક વેકરિયા, આપણે ચર્ચા કરીશું, જે રીતે લડવું હોય એ રીતે લડવા હું તૈયાર છું. 24 કલાકમાં એસપીને તમે સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ નહીં કરો તો હું આવીશ.
દબાણમાં છોકરીને છોડી દેવાય, દબાણમાં સરકાર પોલીસના આટલા મોટા કર્મચારીને સસ્પેન્ડ નથી કરતી. અને જો એવું કરે તો એ બહુ જ મોટો અને બહુ જ ખોટો મેસેજ આઈએએસ આઈપીએસ લોબીમાં જતો હોય છે. સરકાર આ પ્રકારના નિર્ણયો એટલી સરળતાથી નથી કરતી જેટલું વિપક્ષના નેતાઓ માનતા હોય છે કે અમે દબાણ ઊભું કરીને આ નિર્ણય આ રીતે લેવડાવી દઈશું. આટલા બધા પ્રોટેસ્ટ થયા, આટલા આઈએએસ આઈપીએસ છેલ્લા કેટલાય સમયથી, હવે તો વિપક્ષના નેતાઓનો જે સંઘર્ષ છે એ રાજ્યના નેતાઓ કરતાં રાજ્યના અધિકારીઓ સામે વધારે આવી રહ્યો છે. એટલે રાજ્યના અધિકારીઓ સામે વિપક્ષના નેતાઓ પ્રોટેસ્ટ કરે છે, વારંવાર વિરોધ આંદોલન કરે છે અને ઘણા બધા કિસ્સાઓમાં અધિકારીઓ પણ પોલિટિકલ પાર્ટીનો ખેસ પહેરવાનો ખાલી એમણે બાકી રાખ્યો હોય છે, બાકી એમનું વર્તન એ રીતનું જ હોય છે. તો આ બધી બહુ જ મથામણવાળી પ્રક્રિયાઓની વચ્ચે એસપી પર એક લટકતી તલવાર છે અને એ તલવાર એમના વિશે ઊભા થઈ રહેલા માહોલની પણ છે, કેમ કે આ માત્ર આઈએએસની વાત નથી. પોલીસ અધિકારીએ તો ઘણીવાર ગ્રાઉન્ડ પર જઈને જનતાની સાથે તાદાત્મ્ય અને સંવાદ કેળવીને કામ કરવાનું હોય છે. જો એ છાપ એ પ્રકારની થઈ જાય કે આ અધિકારી તો આ રીતે જ કામ કરે છે અને આપણે કહેશું એ પ્રમાણે જ કરશે, તો બાકીના નેતાઓ પણ એ રીતે ટ્રીટ કરે છે, જનતા પણ એ રીતે ટ્રીટ કરે છે. અમરેલીના પેચીદા થતા પ્રશ્નમાં પોલીસે ફરી એકવાર એ જ યાદ રાખવાની જરૂર છે કે પોલીસનું કામ કાયદો વ્યવસ્થા લાગુ કરાવવું છે. સરકાર કોની આવશે અને કોની જશે એનું ચિંતા એમણે કરવાની નથી, એના માટે જનતા બેઠી છે, જનતા એ કામ એમનું કરી લેવાની છે. પ્રતિક્રિયાઓ સામે આવી છે. રેતી માફિયાથી લઈ દારૂ વેચાતો, જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે ત્યાં સુધી વાત થઈ રહી છે. નારણ કાછડિયા ભૂતપૂર્વ સાંસદ બોલ્યા. પરેશ ધાનાણીનો એ વિડીયો સામે આવ્યો જેમાં એ લલકાર પડકાર આપી રહ્યા છે કૌશિક વેકરિયાને. એ વિડીયો પણ સામે આવ્યો કે જેમાં છોકરીને હોસ્પિટલ જતા રોકવામાં આવી છે, કહ્યું છે કે અડધી રાત્રે શું કામ લઈને જઈ રહ્યા છો, અને એ વિડીયો પણ સામે આવ્યો જેમાં છોકરી પોતે કુરિયર કરી રહી છે. જોઈએ બધું જ.
કે આખી ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો, તો આજથી 5-6 દિવસ પહેલા કોળી સમાજના એક યુવાનની એક ભૂમાફિયા દ્વારા હત્યા કરવામાં આવે છે. જ્યારે હત્યા થઈ છે ત્યારે પીડિત પરિવાર દ્વારા ડેડ બોડી સ્વીકારવા માટે અમુક માંગણીઓ મૂકવામાં આવે છે. એ વખતે પીડિત પરિવારને ત્યાં જે પોલીસ વડા આવેલા એ પોલીસ વડા દ્વારા પીડિત પરિવારને કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે આરોપીનું સરઘસ એટલે કે વરઘોડો વિછિયાની બજારમાં કાઢીશું. હવે જે વરઘોડો કાઢવાની વાત કરવામાં આવેલી એ મુજબ આજે આરોપીને કોર્ટમાં લઈ જતા પહેલા વરઘોડો કાઢવામાં ન આવ્યો, એટલે જે કમિટમેન્ટ આપવામાં આવેલો હતો એ પીડિત પરિવારની સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા. આ સમયે પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ થાય છે અને જે ઘર્ષણમાં કોળી સમાજના બહેનો, દીકરીઓ, ભાઈઓ, વડીલો ઘણા બધા ઈજાગ્રસ્ત પણ થાય છે, જે હોસ્પિટલ એડમિટ કરવામાં આવ્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ઝડપથી સાજા થઈ જાય અને જે લોકોને પોલીસ સ્ટેશનમાં આજે બેસાડવામાં આવ્યા છે તો એ લોકો પર ખોટા કેસ કરવામાં ન આવે, આ પણ વિનંતી કરીએ છીએ.
અને આખી ઘટનામાં જે પોલીસ અધિકારી દ્વારા કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે વરઘોડો કાઢીશું અને વરઘોડો ન કાઢ્યો એટલે આખી ઘટના ઘટી છે, ત્યારે કાયદાની બહાર જઈ અને કમિટમેન્ટ આપનારા અધિકારીઓને ખરેખર પાઠ ભણાવવાની જરૂર છે.
કૌશિકભાઈ, કાલ તમારી છે અને પરમ દિવસ ગુજરાતની પ્રજાની. કાલ સુધીમાં જવાબદાર લોકો ઉપર પગલાં નહીં ભરાય ને તો પરમ દિવસે અમરેલીના રાજકમલ ચોકમાં અમરેલીના પોલીસ અધિક્ષકની સામે જે કોઈ જવાબદાર હોય પગલાં ભરવા માટે અમે એને ચેતવણી આપીએ, નહીં તો એની સામે 24 કલાકના ધરણા કરશું.
અમરેલીની અંદર જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે અને એને સખ્તમાં સખત શબ્દોમાં હું વખોડી પણ કાઢું છું અને એનો વિરોધ પણ હું કરું છું. ગમે તેવો સામે પડકાર હોય તો પણ કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની હોય તેની સાથે આવી ઘટના ઘટે ત્યારે હરેક સમાજ માટે શરમથી માથું ઝૂકી જાય. તેને સખ્તમાં સખ્ત શબ્દોમાં આજે પણ હું વખોડું છું.
એટલે નારાયણભાઈ કાછડિયાની હિંમતને સલામ, એમનો આત્મા જાગ્યો. અને ગુજરાતની દરેક નાગરિકનું હું તો એમ કહું છું, તમારો પણ આત્મા જાગવું જોઈએ. ભાજપના બધા નેતાઓને પણ હું આહવાન કરું છું કે આ દીકરી એક પાટીદાર દીકરી છે એવું નહીં, આ ગુજરાતની દીકરી છે ને આવી કેટલી દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે, હત્યાઓ થાય છે, ગેંગરેપ થાય છે. તો બધાની આબરૂ માટે આપણે સૌની આત્મા જાગવો જોઈએ અને ભાજપને સવાલ કરવા જોઈએ.
બે જ અમારી ગાડીમાં જો અમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું પરેશ ધાનાણી છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડે.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન? એને ડરાવવા માટે, ધમકાવવા માટે?
બેન, ભાઈ મેડિકલ કરાવો. ના ના, કોઈ ડરાવા બેન, તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન, ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા.
પ્રેમથી તમને
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હાય,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દિયું લાજે મારી માવડીઓ.
કીધું ને ભાઈ, પણ અમે એવું કઈ કઈ બેન, તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા, મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવીને નથી લાવ્યા.
નહીં. ગાંધીનગર શું પગ કરીએ તો ક્યારે મળે?
શું એડ્રેસ છે ગાંધીનગરમાં?
કોટાડ.
છાશમાં કાલે મળી જાય બપોર પછી.
પાકું? કાલ સન્ડે, સોરી, રજા છે.
અમારે ચાલુ છે, પણ ત્યાં કોઈ હોય તો તમે 2 મિનિટ પૂછી લો.
હા, તો ખુલ્લું જ હોય ને, પૂછી લો ને.